નમસ્કાર મિત્રો, આજે આપણે શેરડીમાં આંટો મારવા આવી ગયા છીએ અને શેરડીમાં આપણે જુઓ દતાળ અને કળિયું હાંકી નાખ્યું છે ને શેરડીમાં કોઈ જાતનો રોગ જીવાત અત્યારે નથી આપણે મિત્રો, એકદમ કમ્પ્લેટ અને લીલી ઘાસ છે, તમે જુઓ છો. તો આપણે વાત કરતા કે શેરડીમાં શેરડીમાં અત્યારે દતાળ કળિયું આપણે હાકેલું કમ્પ્લેટ પડ્યું હતું, કારણ કે વરસાદ થઈ ગયો હતો પાંચ દિવસ પહેલાં, દતાળ મારેલો હતો અને કળિયું મારવાનું રહી ગયું હતું, એટલે આપણે કળિયું પણ મારી દીધું છે બે દિવસ પહેલાં. તો હવે આપણે શેવડી સવાર દીની લાઠવાની ચાલુ કરી છે, ટૂંકમાં બાર વાગ્યા આજુબાજુ. તો અત્યારે આપણે લાટતા લાટતા જુઓ આપણું ટ્રેક્ટર સામે પડ્યું છે, સામે ટ્રેક્ટર પડ્યું છે અને આપણે કંઈક લાઠવામાં કંઈક આવો મિત્રો જુગાડ કરેલો છે, તમને દેખાડું હમણાં. વિડીયો પૂરેપૂરો મિત્રો જોજો અને વિડીયો જો સારો લાગે ને માહિતી સારી લાગે તો મિત્રો બીજા મિત્રોને શેર કરજો અને નવા મિત્રો જે કોઈ હોય આપણી ચેનલમાં એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આ તમને હું દેખાડું છું એ આ આપણે શેરડીનું ખેતર છે, તમને બતાવું હું ટ્રેક્ટર ઉપર ચડી. જો આ એકદમ કમ્પ્લેટ શેરડીનું ખેતર દેખાય છે આ, અને સામે દેખાય છે એ અમારા ગામના ડુંગર છે બધા એ એકદમ. અને વરસાદી માહોલ પણ થોડોક બની ગયો છે. એ પહેલાં આપણે હાંકી નાખવાનું છે મિત્રો, લાઠી નાખવાની છે શેરડી. તમને દેખાય છે આમાં શેરડી, જો એકદમ લીલી ઘાસ અને એકદમ ગ્રીનરીવાળી છે શેરડી આપણી. અત્યાર સુધીમાં મિત્રો આપણે આમાં છંટકાવ દવાના કરી દીધા છે. એ દવાના છંટકાવની વાત કરીએ તો આપણે મિત્રો કોરાજન આવે છે એફએમસીનું સુડતાલીસ ટકા, એ ઈળ માટે આપણે છાંટી છે અને એનું બહુ સારું એવું રિઝલ્ટ છે મિત્રો. સુકારી આવતી નથી, જે કપોળિયામાં ઈળ આવે છે ઈળ નથી આવતી. તો આ તમે જુઓ છો મિત્રો આપણી શેરડી એકદમ લીલી ઘાસ. હવે હું તમને બતાવી કે આપણે લાઠવાનું ચાલુ કર્યું છે તો પાળા કેવા થાય છે. હવે જુઓ મિત્રો, આવું કંઈક આપણે લાઠવાનું ચાલુ કરી દીધું છે અને આવા કંઈક પાળા થાય છે. તો ઝૂમ થોડુંક ઓલું કરી નાખું એટલે તમને દેખાય મિત્રો. ને પાળી પણ એકદમ કમ્પ્લીટ ચડે છે અને શેરડી પણ સારી છે મિત્રો. જુઓ આ વચ્ચે જે ખડ હોય ને ઝીણું ઝીણું મિત્રો, એ ખડ પણ દટાઈ જાય ને પાળો સાઈડમાં સડી જાય ને વચ્ચેથી ખડ પણ, એટલે આપણે દાળિયાની મજૂરી ખર્ચ ઓછો થઈ જાય. અને જો ખડ રહી જાય, આ બધું ખડ રહી ગયું છે, તો એના માટે મિત્રો આપણે દવા છાંટી દેવાની છે. એ ખડની દવા આવે છે શેરડીની સ્પેશિયલ, એ દવાનું નામ છે મિત્રો અદામા કંપનીનું આવે છે તામર કરી, અને એ તમારે એક પપમાં પચાસ ગ્રામ લેખે નાખવાનું હોય છે. તો આ શેરડી સિવાનું દરેક ખડ બધું બળી જશે, કારણ કે અત્યારે આપણે લાઠી છીએ, લાઠી નાખીએ એટલે આપણે થોડોક વરસાદનો ભેજ થઈ જાય એટલે આપણે એ દવા મિત્રો મારવાની છે.
તો હવે હું તમને બતાવી કે આપણે લાઠવાનો જુગાડ કેવો કર્યો છે શેરડીમાં. આપણે જાવું ટ્રેક્ટર બાજુ. જુઓ મિત્રો, આ આપણું ટ્રેક્ટર છે, ફિલ્ડ માર્શલ છે, સોળ હોર્સ પાવરનું, અને બહુ સારું એવું મિત્રો ટ્રેક્ટર આવે છે અને આ એવરેજ પણ સારી એવી દે છે. મિત્રો આપણે એક વર્ષથી વાપરીએ છીએ અને આપણને સારું લાગ્યું છે. કોઈ મિત્રોને લેવું હોય, અનુભવ કરવો હોય તો એકવાર એજન્સીએ મુલાકાત કરી લે ફિલ્ડ માર્શલની. ટ્રેક્ટર બહુ સારું આવે છે અને આમાં પણ મિત્રો સરકાર માન્ય સબસિડી આવે છે. જો આવું કંઈક આપણું ટ્રેક્ટર છે. આમાં ઘણી સિસ્ટમ આવે છે, ત્રણ ગેર આવે છે, રિવર્સ આવે છે, હાઈ લો આવે છે, પીટીઓ ગેર આવે છે, પછી ડિજિટલ મીટર આવે છે. આ જો તમને દેખાય છે વિડીયોમાં, ડિજિટલ મીટર આવે છે. પછી એક નવી સિસ્ટમ મિત્રો આમાં એ છે કે આમાં એક ટેપ પણ આવે છે. મિત્રો આપણે ફિટ ન કરવું પડે, કંપની તરફથી ટેપ પણ આવે છે. એ તમને બતાવું. જુઓ, જો આ દેખાય છે ને, આ ટેપ છે, અંદર નાના નાના ટીડી આવે છે અને આ ટેપ છે. આમાં પેન ડ્રાઈવ તમે ચડાવી ગયો એટલે તમારે ટેપ શરૂ થઈ જાય અને બ્લૂટૂથ પણ કનેક્ટ કરી શકો છો. હવે આપણે હાથીની વાત કરીએ તો મિત્રો જુઓ, આ આપણું હાથી, આ જોરદાર આપણે મોટો જબરો પાણો મેલી દીધો છે સાઠ સિત્તેર કિલોનો, જેથી કરીને કોઈ માણસને પાછળ બેહાડવો ન પડે. હવે જુગાડમાં મિત્રો એવું છે કે આપણે જે પાંસિયાનો દાંતો આવે ને, એ પાંસિયાનો દાંતો આપણે આમાં મેલેલો છે. તમે જુઓ, પાંસિયાનો દાંતો છે ને આ કોય છે. આ વસાળે હાલતું જાય અને ખેડ જેવું ખેડ કરતું જાય અને આ પાટિયા છે આ મિત્રો, આ પાટિયા એ સાઈડમાં ધૂળ કરતા જાય એટલે પાળા એકદમ કમ્પ્લીટ થાય અને લાઠિયું જે આ આમ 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 જે આ વર્કિંગ થાય એ વર્કિંગ ન થાય અને એકદમ વચ્ચે સીધું દોરી સટ હાલે છે. અને આનું કામ એકદમ જોરદાર છે. અને બીજું કાંઈ નથી, અહીંથી આપણે જે આવે છે ને એ ભૂંગળિયું ગોઠવેલું છે પાંચારે વેલ્ડિંગ કરી. અને પાછળથી જુઓ મિત્રો કંઈક આવું દેખાય છે. આ પટ્ટીઓ આપેલું છે. આ જે આપણે પટ્ટીઓ છે, આ જે આ પતરા પતરાને સાંકડા કરવા હોય, આમ હાંકડા કરવા હોય કે આઘા કરવા હોય, જેથી કરીને આપણે શેરડીનો પાળો શેરડીને હળતો હળદ થાય, આઘો થાય, એવી રીતના તમે કરી શકો. આ જો તમને વિડીયામાં બતાવે છે આવી રીતના છે. આ આ જે છે એ પાંચસાનો દાંતો જ છે, બીજું કાંઈ નથી મિત્રો. અને જે આપણે સાહ પાડવાનું જે આવે ને, આપણે જે શેરડીના સાહ પાડવાનું, એનું જ આ ઉપયોગ કરેલો છે. આપણે નવું કાંઈ નથી બનાવ્યું. આ એક દાંતામાં આપણે હોલ પડાવી ફ્રેમમાં આ લોઢિયાની, અને આ બે ફૂટનો લોઢિયો છે મિત્રો, કારણ કે આપણે ચાર ફૂટના અંતરે શેરડીનું વાવેતર છે, તો છેલ્લી વાર જ્યારે લાઠું હોય ને ત્યારે આ મિત્રો ઉપયોગમાં કરી શકો તમે. તો આવો કંઈક જુગાડ છે મિત્રો, જુઓ. અને મસ્તીના એકદમ ફર્સ્ટ ક્લાસ પાળા થાય. જુઓ તમે ધૂળ જુઓ.
તો આવું કંઈક હતું. આપણે શેરડીમાં છેલ્લી વાર પાળા કરીએ છીએ મિત્રો. જો તમને શેરડી તો હમણાં વિડીયોમાં આપણે બતાવી દીધી છે, હવે પાળા તમને બતાવું છું. ટૂંકમાં જે આપણે અંદર પાંહ હોય, જે શેરડીની અંદર જે પાંહ આપણી હોય છે હાથી આકેલી, બધી પાંહ ઢળી લે છે, બધી શેરડીના પાળા બે સાઈડ ચડી જાય છે. તો મિત્રો આપણી ચેનલમાં આવા અવનવા ખેતીવાડી અને પશુપાલનના અવનવા વિડીયો આવતા રહેશે મિત્રો, અને ખેતીના દરેક પાકોની માહિતી આપતા રહીશું અને પશુપાલનની માહિતી આપતા રહીશું અને આવા ખેત ઓજારો નવા નવા કાંઈ બનાવશું તો એની પણ માહિતી આપતા રહીશું. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને મૂકો, જેથી કરીને એ પણ પોતાની રીતે પોતાના ટ્રેક્ટરમાં આવો કંઈક જુગાડ કરી અને લાઠિયું શેરડી લાઠવાનું લાઠિયું બનાવી શકે. આમાં કોઈ જાતનો ખર્ચ નથી મિત્રો, તમારે ખાલી એક પૈસાનો દાંતો અને એની સાથે જે એ ફાવડાની પટ્ટીઓ આવે એ પટ્ટીઓ ચડાવવાની રહેશે. અને આ છેલ્લી વાર તમારે લાઠવું હોય ત્યારે બહુ સારું એવું કામ આપે, પછી આમાં આપણે લાઠવા પણ રહેતું નથી શેરડીમાં, એવા મસ્તીના હાઈ ક્લાસ પાળા થઈ જાય છે. અને મિત્રો જે નવા હો એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકનને ઓલ આપી દો, જેથી કરીને ગમે ત્યારે આપણો યુટ્યુબ ચેનલમાં વિડીયો આવે તો પહેલું નોટિફિકેશન તમને મળી જાય મિત્રો. તો આવી કાંઈક ખેતીવાડીની વાતો આપણે અને અવનવા વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં લાવતા રહીશું. તો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરો. જય દ્વારકાધીશ, જય મા મંગલ.